રતિલાલ દેસાઈજી, એક બહુ સરસ મજાની ઘટના ઘણી કે આપ તો આરએસએસમાં હતા, ભાજપમાં હતા, તો ભાજપના કટ્ટર આરએસએસ ના કાર્યકર્તા મોહન યાદવ, એમનું એક આ 27% આરક્ષણ બાબતે એને જયારે થોડી પહેલ કરી ઓબીસી ને આપવા માટે, તો જે આ બ્રાહ્મણવાદીઓ મનીવાદીઓ છે એમના જ માણસને એના વિરુદ્ધ કેટલું બધું ખરાબ લખ્યું અને એને ગાળો દીધી. અને એમનો એક સ્ટેટમેન્ટ હતું કે દુનિયામાં સબસે બડા બૌદ્ધ ધર્મ હે, તો એ પણ સાચી વાત છે, કઈ ખોટી વાત નથી. તો આ બ્રાહ્મણવાદીઓ છે એ એમને જ્યારે એમના વિચારધારા વિરુદ્ધ કોઈ કામ કરે કે બોલે તો એ એમના માણસોને પણ સહન ન કરી શકે, તો એ બાબતે આપનું શું કહેવાનું છે? એક મિનિટ, એક મિનિટ, આ બોલો, આ બોલો.
મેં પહેલા જ તમને કહ્યું હતું કે જે લોકો આરએસએસમાં અને ભાજપમાં છે, હાઈકમાન્ડ કરતા હતા, એ વમનો છે, આપણે સમનો છે. સમન થી બિલકુલ વિપરીત જે કાર્ય કરે, ઉલટું કામ કરે, એને વમન કહેવાય છે, ઉલટી વાળા. અને એ લોકોના આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે વમનોની આંખમાં ઝેર હોય છે, એટલે એ લોકો કોઈને પણ સુખી કે સમૃદ્ધ ના જોઈ શકે, પછી એ વ્યક્તિ હોય કે સમાજ હોય કે દેશ હોય. અને ભારતની જે અધોગતિ થઈ છે એના મૂળમાં જ આ માનસિકતા છે. એટલે જ્યારે મોહન યાદવ સર એ પ્રયત્ન કર્યા કે ભાઈ આ જે ઓબીસી નું આરક્ષણ છે તે આપવું પડે, એ યાદવ છે એટલે એ કરી શક્યા, કારણ કે યાદવો થોડા લડાયક હોય છે. બાકી આપણા એસસી એસટી ઓબીસી ના અનેક લોકો ભાજપમાં કામ કરે છે, આરએસએસમાં કામ કરે છે, પરંતુ એ લોકો શું છે, બળદ તરીકે કામ કરે છે. હું એ લોકોની ઉપમા બળદ તરીકે આપું છું, કારણ કે એ લોકો નથી સમાજ માટે કામ કરી શકતા, નથી વંશવેલો વધારી શકતા, કે નથી કોઈ પરિણામ લાવી શકતા. કારણ કે બળદ છે એ શું કરે, વૈતરું જ કરે. બળદ છે એ ગાડું ખેંચે અને વૈતરું કરે. એ એનું જે વંશ છે એનો વેલો વધારી શકે નહીં. તો જે માન્યવર બાબરિયા સરે કીધું ને એમ કે આપણા જે બધા લોકો છે ને અત્યારે આ જે શાસક પક્ષમાં કે બીજા અમુક રાજકીય પક્ષોમાં કામ કરે છે, એને હું બળદિયા કહું છું કે આ બધા બળદિયા છે.
તો જ્યાં સુધી આપણે સરસ જે ક્ષમતામાં રહેવા વાળા, અહમ છોડીને એકદમ સામાન્ય બનીને કર્મશીલ લોકો, કામ કરવાની વૃત્તિ ધરાવતા લોકો નહીં, આપણે વધારે લોકોને સંગઠિત નહીં કરીએ અને એ કોઈ પક્ષ કે કોઈ નાનું મોટું સંગઠન કે કોઈ તાલુકા કે કોઈ પ્રદેશના કે કોઈ જાતિના સંગઠનમાં એ સંભવ નથી. એ સંભવ કોઈ પણ સંગઠન કરી નહીં શકે, સંઘ જ કરી શકશે. એટલે જ તથાગત બુદ્ધે કહ્યું છે કે છેલ્લે, સૌથી છેલ્લે એમને આપણને માર્ગ બતાવે છે કે સંઘન શરણં ગચ્છામી. છેલ્લે તમારે બધાએ સંઘના શરણમાં જ આવવું પડશે જો તમારો ઉદ્ધાર તમારે કરવો હોય તો.
હમ
એટલે જ્યાં સુધી આપણે બધા આપણે જેટલું જલ્દી જ્ઞાન થઈ જાય ને ભાન થઈ જાય કે આપણે સંઘના શરણમાં જવાની જરૂર છે. અને સંઘની શરણમાં જવાનું એટલે સંઘ પણ એવો હોવો જોઈએ, સંઘની જે નેતૃત્વ, કારણ કે સંઘમાં કોઈ નેતા હોતા નથી, પરંતુ સંઘને જે દોરનાર હોય, જે રાહબર હોય, એ પણ એકદમ અભિમાન વગર, સ્વાર્થ વગર બાબા સાહેબ કે મહાત્મા જ્યોતિબા ફૂલે ને ઉતારીને એમના આદર્શ મુજબ કામ કરવા વાળા હોય તો જ એ થઈ શકે. અને આપણા સમાજમાં સમનોમાં આવા મહામાનવો થઈ ગયા છે. બાબા સાહેબથી માંડીને બીજા અનેક મહામાનવો થઈ ગયા કે જેમને આખું જીવન સમર્પિત કરી દીધું સમાજ કાર્ય માટે, નિષ્ઠાપૂર્વક એ લોકોએ કામ કર્યું. તો આપણે જે બધા લોકો છે, જે કઈ કાર્યકર્તા આપણા અત્યારે છે, એમનો આપણે પ્રશિક્ષણ વર્ગ રાખીએ સમયે સમયે અને એમને આપણે પ્રશિક્ષિત કરીએ, એમનામાં નિષ્ઠા નિર્માણ કરીએ. અને સાથે જ પેરેલલ એક કાર્ય હું કરી રહ્યો છું જેમાં બાળકોમાં સંસ્કાર આપવા અને બાળકોને સંસ્કાર આપવા માટે, કારણ કે આ સરકારે તો શિક્ષણ આખું ખાડે નાખ્યું છે અને એમનું તો આખું ષડયંત્ર છે કે આપણા આજે તમે ને અમે ચેનલ પર બેસીને ચર્ચા એટલે કરીએ છીએ કે આપણે ભણ્યા, ભણી શક્યા, આપણે વાંચી શક્યા, આપણા મહામાનવનું જીવન સમજી શક્યા.
બરોબર.
જો આપણે ભણ્યા જ ના હોત અથવા આપણામાં એટલી સમજણ જ ના કેળવાઈ હોત, કારણ કે એવું પણ બને છે ને કે ભણેલા પણ ગણેલા નહીં.
હમ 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 ગણેલા.
તો જો ભણેલા તો હોય પણ ગણેલા ના હોય તો શું કરવાનું? તો ભણતર સાથે ગણતર, ભણતર સાથે ગણતર હોય તો આપણને સફળતા મળે.
ના ના, બરોબર છે.
તો અમે અહીંયા સાવિત્રીબાઈ ફૂલેને આદર્શ માનીને, સાવિત્રીબાઈ ફૂલે જે અનેક સ્કૂલો 1848માં મહાત્મા જ્યોતિબા ફૂલેને સાથે રહીને જે એમને સ્કૂલો ખોલી હતી, એવા આપણે આખા ગુજરાતમાં વિદ્યાર્થી સમન સેવા કેન્દ્રો ચાલુ કરીએ અને એ પ્રયોગ હું છેલ્લા 4 કે 6 મહિનાથી કર્યો, એમાં મને બહુ જ અભૂતપૂર્વ પરિણામ મળ્યું છે.
હમ હમ
અને અત્યારે જ્યારે બાળકો છે તે આપણા મહામાનવોના જીવન વિશે નિબંધ લખતા થઈ ગયા છે, આપણા મહામાનવોને ઓળખતા થઈ ગયા છે. જ્યારે એ લોકો આયા ત્યારે એમને ખબર નથી કે આ કોણ છે, કોનો ફોટો છે. બીજું કે એ લોકો હવે જ્યારે આપણને એકબીજાને અભિવાદન કરે છે ત્યારે એ લોકો સંઘન નમામી એમ કરીને બોલે છે બાળકો. એમના વાલીઓની દર મહિને અમે મીટિંગ કરીએ તો એ લોકો પણ એ રીતે બોલે છે. તો આ શરૂઆત મેં કરી છે. હું ઈચ્છું છું, એટલે મારી એવી ચાહ છે કે મારું સ્વાસ્થ્ય ભલે ખરાબ રહેતું, પણ જો આપણે આખા ગુજરાતમાં શરૂઆત કરીએ અને આવા આદર્શ ક્લાસો બનાવીએ ને એમાંથી શહેર કે જિલ્લાના મથકોમાં બીજે ઠેર ઠેર જ્યાં આપણી સેવા વસ્તી હોય, જ્યાં આપણા સમનો વધારે રહેતા હોય, જે લોકો મજૂરી કરતા હોય, એવા લોકોને માટે આપણે આ કામ કરવું જોઈએ એવું મારું માનવું છે. અને એના માટે આપણે કાર્યરત થવું જોઈએ. તો જો કરીએ તો અમે એક ટ્રસ્ટ બનાવ્યું છે, અને એ હું વ્યક્તિ તરીકે નથી કરતા, મેં એક ટ્રસ્ટ બનાવ્યું છે અને એ ટ્રસ્ટના માધ્યમથી અમે કરીએ છીએ અને ખર્ચો બધો ટ્રસ્ટ ઉઠાવે છે આ વર્ગો. અને આપણા સમનોમાંથી જ એક શિક્ષક પણ રાખીએ છીએ અને એક આપણો કાર્યકર્તા એ સાથે રહીને આ કામ કરે છે. તો પાયાનું કામ આપણે કરવું પડશે. આપણે શું છે, ઉઠ્યા ત્યારથી સવાલ, એટલે અત્યાર સુધી ભલે ઘણી ભૂલો થઈ ગઈ, પરંતુ હવે જો ભૂલો સુધારવી હોય તો આપણે બધાએ લોંગ ટર્મ પ્લાન, બે પ્રકારના પ્લાન હોય, શોર્ટ ટર્મ પ્લાન અને લોંગ ટર્મ પ્લાન. તો લોંગ ટર્મ પ્લાનમાં આપણે નાનપણથી જ બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું પડશે અને એમને સાચા સમન બનાવવા પડશે, એમને સાચા બાબા સાહેબ બનાવવા પડશે, એમને સાચા મહાત્મા ફૂલે બનાવવા પડશે, એમને સાચા સમન આપણા જે ભગતસિંહ થઈ ગયા એ બનાવવા પડશે, આવા બધા જ જે લોકો થઈ ગયા birasa munda બનાવવા પડશે. અને આ મહામાનવો જે થઈ ગયા જે તે સમુદાયોમાં, એ જે આદિવાસી સમુદાય કો કે માલધારી સમુદાય કો કે બીજા ખેડૂત સમાજના અંદર જે આપણા લોકો છે, મજૂરી કરવાવાળા છે, તો આવા જુદા જુદા ક્ષેત્રોમાં આપણે પગ પેસારો કરીને એ ત્યાંથી કાર્યકર્તા નિર્માણ કરીશું અને એ કાર્યકર્તાઓ એ લોકોની અંદર અવેરનેસ લાવશે. તો આપણો મુખ્ય પાયાનો હમણાં મુદ્દો એક જ હોવો જોઈએ અમુક 2, 5, 10 વર્ષ માટે કે અવેરનેસ, અવેરનેસ, અવેરનેસ. તો આપણને અને આખા દેશમાં આપણે કરી રહ્યા છીએ. સમન સંઘ જે બન્યું છે એનું વર્ક આખા દેશમાં છે, કારણ કે કોઈ પણ રાજ્ય કે જોયું છે આરએસએસ એ નક્કી કર્યું હતું. અને જ્યારે અમારે ચર્ચાઓ થતી ચિંતન બેઠકમાં, મંથન બેઠકમાં, ત્યારે કહેતા કે રાજ્યોની સરકાર ગમે એટલી આવે એનાથી કોઈ ફરક નહીં પડે, આપણે સંઘીય સરકાર આપણા હાથમાં આવવી જોઈએ. તો જ્યારે સંઘીય સરકાર આવી તો તમે જોયું હશે કે એમને ફક્ત આ 10 કે 11 વર્ષમાં એમને આમૂલ પરિવર્તન કરી નાખ્યા, અઢળક સંપત્તિ ભેગી કરી નાખી, હદ વગરનું ધન ભેગું કર્યું છે અત્યારે. એટલે અત્યારે એમને પહોંચી વળવામાં કોઈનું સામર્થ્ય નથી. પણ હજુ પણ જો થોડા ચેતી જઈને જાગી જાય તો ઠીક છે, નહીં તો હજુ બીજા 5-10 વર્ષ જો આ લોકો રહી ગયા તો પછી આ દેશમાં આપણું કહેવા માટે કશું જ નહીં હોય. બધી જ 2-5 ઉદ્યોગપતિઓને આ સંપત્તિ છાપી દેશે અને આ દેશમાં સરકારમાં આપણે બેસીએ તો એ સરકારની પાસે કશું જ નહીં હોય કે જેના પર એ લોકો વહીવટ કરી શકે, ગવર્નન્સ કરી શકે. એવું મારો અનુભવ કે છે અને આ મને દેખાઈ રહ્યું છે.